કાંઠે લોકો આવીને કહી જાય કે હિરિયા, તારા ભાઈઓ નવો મઢ બનાવ્યો. કહેશે બાપ, મારી દેવી રાજી થશે. આજ મારા ભાઈઓને પૈસા મળ્યા છે તો વાપરે બાપ, મારી દેવીને નવો મઢ મળ્યો. એટલે હિરિયા માંડવો નાખે માતાનો કે હશે મારી દેવી જમશે. મારી પાસે તો મુઠ્ઠી જાર નહોતી, મારી પાસે રૂપિયો નહોતો અને મારી દેવીની જાતર મેં નથી કરી, પણ હાથ હાથ વર્ષે આજ જો મારા બાપની દેવી જમતી હોય ને તો એના ઓડકાર મને આવશે, મારી દેવી જમશે તો. મારી હવા હવા મણના તાવાના મંડાણની દેવી, મારી ગુગલના ગાંઠિયાના વ્યવહારની દેવી, એ મારી ભમર વિંજાયું ક્યાં જઈ મારી દેવી. હિરિયા, તારી દેવીનો માંડવો છે. કે તો મને રૂડું લાગે. હાથ હાથ વર્ષથી મારી દેવી ભૂખી અને મારી દેવી જમશે ને તો મને હિરિયાને રાજીપો થાય. બરોબર માંડવો નખાણો. ગામના કહેતા હતા કે ભાઈ હિરિયાને બોલાવો ને, હિરિયો માતાનો ભૂવો છે. તો બૈરા બોલ્યા કે મઢ નવો, માતાની મૂર્તિ નવી, તો પછી ભૂવો જૂનો શું કામ, નવો ભૂવો કરો, મારી દેવીનો ભૂવો નવો બનાવો ભાઈ. મારી દેવીનો ભૂવો નવો બનાવો. આહા, હિરિયાના લોકો આવીને કીધું કે હિરિયા, તારી દેવીનો ભૂવો નવો બનાવે છે. કે હશે મારી દેવને ગમ્યું હાસુ, આ તો પાકું પાંદડું છે, કાલ ખરી જાય. અને મારી દેવીને નવા ખોળીએ રમવાનો ભાવ થયો હોય તો એ મારી વસ્તી છે, મારા છોકરા રમશે, મારી દેવી જો રાજી હોય તો. પણ બન્યું એવું કે આ બાજુ બરોબર જ્યાં માંડવો પિયાલા વેળા થઈ, નવા ભુવા બન્યા. જગતની માલિપા ભુવા બદલાતા નથી અને મેલડીના તો નહીં. કદાચ જો કોઈ માનતું હોય કે મેલડીના નામે ખોટા પિયાલા પીવરાવીને ભુવા કરી દેવા, તો 70મી પેઢીએ અવાજ કરીને ઊભી રહે, એ મેલડીનું ખાતું છે, મેલડીના ભુવા ન બદલાય.
મારી માતાને ગમતી કરો તો મેલડી રાજી થઈ જાય. મેલડીની બળાઈ તો માનતા માનજો, નહીતર મેલડીનો સાળો કરતા નહીં. મારી જુનાગઢના અખાડાની દેવી, જોગીના અખાડાની દેવી, મારી અઢી આખરી, મારી વેણ વધાવાની દેવી. બરોબર જ્યાં નવા ભુવા કરી નવા પિયાલા પીવાની વાત થઈ, પણ આજ હિરિયાને એમ થયું, મારી દેવીને જમાડશે, મારા ભયું મને ખાવા ન બોલાવો તો કાંઈ નહીં, પણ મારી વસ્તી જદી જમીન ઊભી થાય અને એના પતરાવળની માલિપાથી હેઠો થોડો થોડો પ્રસાદ પડ્યો હોય ને, તો મારી દેવીના નામના, મારી મેલડીના નામના બે ચોખાના દાણા મને જો કોકના હેઠા મળે ને તો મોઢામાં નાખું તોય મને સંતોષ થાય કે મારી પારેગરીના નામનો પ્રસાદ મને મળ્યો છે. હિરિયો માતાના મઢે માંડવો વધાવાની વેળાએ આવ્યો.
હિરિયો બરોબર માતાજીના મઢની આગળ આવીને ઉભો. એટલે ગામના લોકો કહેવા માંડ્યા કે અલા ભાઈ, માતાજીનો ભૂવો હિરિયો આવ્યો. એટલે હિરિયાના ભાઈ કુટુંબને ખીજાય, એની ઉપર કાળ સીડ્યો. કે ભાઈ, એને શું લેવું છે, શું કામ અમારી આબરૂ કાઢવા આવે છે? એટલે નાનો ભાઈ બોલ્યો કે માતાજીના મઢમાં એના ચડાવેલા ચાકડા સંદરવા અને માતાજીનું નાળિયેર પડ્યું છે, એ એનામાં જીવ ભરાણો હશે, આપી દો એને,
એટલે એનું નામ નિશાન મટી જાય. આહા, હિરિયો કગરવા માંડ્યો હો, હું તો મારી દેવીના નામનો એક એઠો રોટલાનું બટકું ખાવા આવ્યો છું.